આજે આપણે જુઓ ત્યારે તાપીનો દરિયો નહીં, પણ એક જીવંત ઝરણું લાગે છે. ક્યાંક રૌદ્ર તો ક્યાંક સૌમ્ય સ્વરૂપે વહેતી તાપી નદી, કોઝવે ઉપરથી ઓવરફ્લો થતું પાણી, નવા નીરથી વહેતી નદી અને ડ્રોન કેમેરામાં કેદ થયેલા દ્રશ્યો સૌ મળીને પૃથ્વી પરના સ્વર્ગનો અનુભવ કરાવે છે.
ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતનું કુદરતી સૌંદર્ય સોળે કલાએ ખીલી ઉઠ્યું છે. પ્રકૃતિ થનગનાટ કરી રહી છે અને સુરતની તાપી નદીનું સૌમ્ય તેમજ રૌદ્ર બંને રૂપ જોવા મળી રહ્યું છે. સુરતમાં વહેતી તાપી નદી ક્યાંક ક્યાંક સૌમ્ય સ્વરૂપે બે કાંઠે વહી રહી છે તો ક્યાંક નદીનું રૌદ્ર સ્વરૂપ પણ જોવા મળી રહ્યું છે. ડ્રોન દ્વારા લેવામાં આવેલા દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે તાપી નદી શહેરમાં બે કાંઠે હિલોળા લઈ રહેલી નજરે પડે છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ભારે વરસાદ થયો હતો, જેના કારણે નાના ઝરણાથી માંડીને બધી જ નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે. નદી કાંઠાના વિસ્તારનું કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. સુરતમાં છેલ્લા પંદર દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, જેના પગલે તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે અને તાપી નદી બે કાંઠે વહેતી થઈ છે. હાલ તાપી નદીની સપાટી કોઝવે ખાતે છ પોઈન્ટ સત્તાવન મીટર છે. કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે. કોઝવે પરથી પાણી ઓવરફ્લો થતું હોવાથી કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ કોઝવેની સપાટીમાં ઉપર અને નીચે થઈ રહ્યું છે. જોકે કોઝવે પરથી પાણીનો ધરમસ્તો પ્રવાહ પસાર થઈ રહ્યો છે. તાપી નદીમાં નવા નીરના કારણે ઠેર ઠેર જામી ગયેલી જળકુંભી પણ પ્રવાહમાં તણાઈ ગઈ છે. હાલ તાપી નદી નવા પાણીના કારણે ક્યાંક તો પ્રવાહ છે તો ક્યાંક શાંત છે. આગામી સમયમાં ઉપરવાસમાં વરસાદને પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવશે તો આ સપાટીમાં હજુ પણ વધારો થશે. હાલ ઉકાઈ ડેમની સપાટી ત્રણસો વીસ ફૂટ છે. ઉકાઈ ડેમના ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો હોવાથી છેલ્લા વીસ દિવસમાં સપાટીમાં વધારો થયો છે. ક્યારેક શાંત તો ક્યારેક ઉગ્ર તાપી નદી આજે માત્ર નદી નથી, તે કુદરતનું જીવંત રૂપ છે અને સુરતના કાંઠે તેનું મહાકાવ્ય લખાઈ રહ્યું છે.
સમગ્ર ગુજરાતમાં ચોમાસું ફરી વળ્યું છે. ચોમાસાની ઋતુ શરૂ થતાની સાથે વરસાદ ધમધમાવી મચાવી દીધી છે. તમે જોઈ શકો છો સુરતનો નજારો. સુરતની જે તાપી નદી છે એ કેમ બંને કાંઠે વહી રહી છે અને કુદરતી રમણીય સુંદર નજારો જે દેખાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાત, સુરત જ નહીં પણ પૂરા દક્ષિણ ગુજરાત જે કહી શકાય, જે વન, જે અહીંયા વન્ય છે, જે જંગલો છે, જે પહાડો છે, તે ત્યાં હરિયાળી જોવા મળી રહી છે. વરસાદના ના પાણીથી જે ખલખલ નદીઓ વહી રહી છે અને જે ખાસ કરીને આ જે રમણીય નજારો છે, લોકો પર્યટકો પણ આમાં ફરવા આવી રહ્યા છે. આ હાલ સુરતમાં પણ જે તમે જોઈશો તાપીના દ્રશ્ય છે. તાપી નદી જે ખાસ કરીને બંને કાંઠે વહી રહી છે. સુરતના લોકો અને જે જિલ્લા, સુરત જિલ્લાના જે વરસાદનું છે, ખાસ કરીને વરસાદથી લોકો ઘણા ખુશ પણ છે. ખેડૂતો પણ ખૂબ આશા લગાવીને બેઠા છે. ત્યારે વરસાદમાં સુરત શહેર પાણીથી ભરવાની ઘટના પણ બની હતી, પણ જે આજે વરસાદના લીધે પૂરા વાતાવરણમાં રમણીય વાતાવરણ જોવા મળી રહ્યું છે. રવિ કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news.